આપણે ટકટકિયું બનાવવાનું છે. હાલો, લઈ લો બિલ્લું ને બટન હાથમાં. સરસ. હાલો, હવે દોરો પોરવો.
મેં બનાવી દીધું માયા બનતું નતું ને.
ચાલો, પોરવાઈ ગયો. સરસ. હાલો, હવે ગાંઠ વાળી દ્યો. નવી આવી ગયો. સરસ. હાલો, હવે ગાંઠ વાળી દ્યો. હા, ઓરેથી ગાંઠ વાળજો હો, એટલે પછી સરસ બને ટક ટક. હિમાક્ષી, પાછું નીકળી ગયો. બસ, જો આવી જાહે. સરસ. બસ, સરસ. ચાલો, વળી ગઈ ગાંઠ. બસ, સરસ. ઈ નીચે. હા, હવે વગાડો. હાલો, હવે ઊભી રહી હિમાક્ષી, ગાંઠ વાળી લે પછી વગાડો બે. એ સરસ, ગાંઠ વળી ગઈ ને? સરસ. હાલો, હવે વગાડો બે. એમ નહીં, આમ આમ વગાડવાનું છે. હા, એમ. સરસ. નવ્યા, વગાડ. સરસ. હવે બતાવી દો બે, આમ આમ બતાવી દો. હા, સરસ.